તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમીની બધાને ઢેર સારી શુભકામના મારા મારા તરફથી, હેપી જન્માષ્ટમી. તો અમે જઈ રહ્યા છીએ અત્યારમાં સવાર સવારમાં ફરવા જઈ રહ્યા છીએ. હજી તો તૈયાર થયા છીએ, હજી નીકળાય નથી. બધા હજી તૈયારીમાં છે, જોવો વાટે છે બધા કે નીકળે ને તો જઈ કા આર્યન, બધા વાટે છે. જોવો હજી મેન માણા અંદર હંજવારી કાઢે છે અને આમથી ને આમ કામ કરે છે. તો ચાલો એમને મળાવી.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત સદુબેને આજ કરી જ નાખ્યું છે. તો આજે છે જન્માષ્ટમી. જન્માષ્ટમીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ અને આપણે જઈએ છીએ નકળંગ. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. બધા જો તૈયાર થઈ ગયા છે અને બધા ટુ વ્હીલર લઈને જઈએ છીએ. વાગ્યા છે હજી સાડા સાત થયા છે. તો જો હવે નીકળવાની તૈયારી કરવી છે અને ખાસ કમેન્ટ કરજો કે આપણને આ નવો ડ્રેસ કેવો લાગે છે, કમેન્ટ કરજો ખાસ.
સાડા સાત થયા પણ.
એ બધા રેડી થઈને ક્યારના અમારા વાટી બેઠા છે કા.
બધાને જય માતાજી.
જો વિશુભાઈ પણ અમારા રેડી થઈ ગયા છે. અમારા આર્યનભાઈ, આર્યનભાઈ જો સરસ મજાના.
જય ચાવનમાં જય ખાટુ શ્યામ.
લ્યો જો ગઈ ખાટુ શ્યામ. જો બધા રેડી થઈ ગયા છે.
હાલો નકળંગ,
જો અમારા ભાણુભાઈ,
ચાલો બધાય નકળંગ ફરવા દરિયામાં.
જો અહીંયા સદ્દબેન તો ગોગલ્સ બોગલ્સ પહેરીને.
ચાલો બધાને જય ખાટુ શ્યામ, જય શ્રી શ્યામ. ચાલો બધા
હેલો મિત્રો, બ્રેક લઈ લીધો છે આપણે પહેલો બ્રેક, અને આપણે વલભીપુરથી બહાર નીકળીને બ્રેક લીધો છે. જો અમારા વિશુભાઈ હુઈ ગયા હતા, જાગી ગયા છે. કાને વિશુભાઈ? હે વિશુ.
નથી બોલવું કે
અને જો જય બજરંગ રેસ્ટોરન્ટ કાને.
હા, આપણે ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ
હવે ચા પાણી
હા, અને જો હજી આમ તો વલભીપુરમાં જ કહેવાય કા, બહાર નહીં, હજી વલભીપુરની બહાર હજી નીકળ્યા છે. હા, બધાએ પાણી ચા પાણી પી લીધા, બધાએ પાણી પી લીધું, થોડોક નાસ્તો કરી લે, પછી પાછા શરૂ થઈ જઈએ. સર બધા કમેન્ટ કરજો. તો હેલો મિત્રો, જો આપણે ફાઇનલી નકળંગ પહોંચી ગયા છીએ. જો અહીં સરદુબેન પહોંચી ગયા.
ફોગી ગયા. હાલો બધા
જો અહીંયા બધા સીધા પાણી પીવા માટે પહોંચી ગયા.
હાલો, આપણે નકળંગ પહોંચી ગયા મહાદેવના દર્શન કરી લીધા છે.
હમ
પાણી તો બહુ ઘણું આવે.
તો જો ટ્રાફિક ઘણી છે, હજી તો પાણી છે. તો ચાલો આપણે એની આગળ જઈશું.
હાલો આગળ.
પબ્લિક કેટલી બધી નાઈ છે અને મોજા તો કેવડા મોટા આવે છે કા.
હમ
જો પબ્લિક ઘણી બધી છે. નાવા નથી જવું?
આપણે નથી નાવું,
નાવા એ વિપા, નાવા નથી જવું?
નથી નાવું.
ના ના, નવાય નહીં.
જા ને જા. બે વાતો કરે છે કઈક. અને બધા સરસ મજાના નાઈ છે. જો કોણ કોણ નકળંગ આવેલા છે ખાસ કમેન્ટ કરજો. જો હજુ તો ખાલી મંદિરમાં ખાલી ધજાની ટોચ બતાવીશ. હા ને
તણકુતા તણાત તણાતું.
જો ફાઇનલી આપણે નકળંગ પહોંચી ગયા છે. તમારે બધાને આવું હોય તો હાલો આવેલા હોય કમેન્ટ કરજો. હાલો ઓ કેવા મોજા આવે છે મોટરમાં. જો બધા હેલા આવે છે મધરા મધરા.
હલો, દરિયામાં નાવા.
લે
આપણે દરિયામાં આવી ગયા છે, નાવું હોય તો હાલો.
જો મોજા તો એવા આવે છે ને સરસ મજા ને નાય લેવું છે. જો તો ઓહો
કિલોનો થેલો એને.
કેવા સરસ મજાના મોજા આવે. જો કારીન ભાઈ આમ જો ઉભો તો જો તો એ ભાઈ ગયું, એ આયું એ આયું. જો જાઓ વિષ્ણુ લઈને આવો. એ આયું. મજા આવે છે ને આર્યનભાઈ? મજા આવે છે ને આર્યનભાઈ? જો અહીંયા તો અમારે એ આયું મેકો બને. જો અમારા વિશુ ને મજા આવે છે બહુ. કારણ વિશુ મજા આવે છે ને?
વિશુ મજા આવે હે?
મજા આવે? આ તો તમે પરાણે લઈને આયા, અમારા વિશુ ને મજા આવતી.
વિશુ ભાઈ ભૂ આવ્યું.
એને તો મજા આવે છે.
અહીંયા તો જો બધા સરસ સરસ મજાના વિડીયો ઉતારે છે. રાત ભાગે છે પાછો. અને પાણી ઘણું ખરું વીયું ગયું. જો પાણી અહીંયા સુધી હતું, અત્યારે પાણી અહીંયા પહોંચી ગયું છે. અહીં જો બધા સરસ સરસ મજાના વિડીયો ઉતારે છે.
એક સ્પીડમાં ઉતારી નાખ.
સદુબેન આવી ગયા અને આર્યનભાઈ આમ રમે છે.
નથી થતું કે.
કા મજા આવે?
પરજા હવે ઠાકી ગઈ છે રમી રમી.
મજા આવે ને?
આપણે ચાલુ કર્યું રમવાનું.
ચાલો બધા વિડીયો બનાવવા.
હે ને દરિયામાં રખડી રખડીને થાકી ગયા છે. કાને થાકી ગયા ને? તો જો બધા અહીંયા મમરા વાળી કરી, બોલો કાંઈ ન મળ્યું ને તો મમરા કાન વિશુ. અને આ રીતે અત્યારે જો દરિયામાં રખડી રખડીને આવ્યા છે ને થાકી ગયા ને?
ના રે ના, આમ થોડાક થાય.
હજી જાવ છો પાછા દરિયા?
હજી સામે જવાનું છે.
તો હવે સામે જવાનું.
આમ દર્શન કરવા ને? અહીંયા હજી દર્શન કરવા, હજી તો વાર છે, હજી પાણી છે ને ઘણું, પણ દર્શન કરીને જ જવાનું કા
હમ
મહાદેવના બધા.
અહીં ઠેકાઈ આવે ને દર્શન તો કરવાના તો.
હમ અહીંયા મારા આર્યન ફૂલ નાયો અને હું થાક્યો છે. દરિયામાં નાઈ નાઈને થાકી ગયા છે ને હવે આવ્યા છે બહાર નાસ્તો કરવા. જો ભૂખ લાગી ગઈ?
હા, હવે ખાઈશું ને.
હા, તો બધા આગળ હાલવા માંડ્યા છે. ટ્રાફિક તો ઘણી બધી છે.
થઈ ગઈ.
તો જો અહીંયા બધા હવે ભૂખ્યા થઈ ગયા છે. પકોડા વાળી કોક નાળિયેર પીવે છે ને કોકને મકાઈ ખાવાની છે ને જો બધા બેસી ગયા છે. વિશુભાઈ શું કરો છો? હમ
શકાયું
પકોડા પકોડા હાલો, આપણા ગુજરાતીના ફેમસ બધાને પકોડા હોય જ છે. ગમે ત્યાં જઈને પેલા હાથ ગોતવાનું હોય અમારે.
વિશુ
તમારે બધાને ખાવાનું જાવ ત્યાં શું ખાવાનું? એને પકોડા નથી ભાવતા.
જો અહીંયા ફરવા જાય ને આવું જ ગોતે બધે ખાવાનું. જો
ખાવું તો પડે જ, તને રખડી રખડીને થાકી ન ગયા હોય.
ઈ અહીંયા જો બધા ખાવાનું જ ગોતે.
બધું બોલાવે તો બધાને બોલે,
અમારે ઈસુભાઈ ને કાંઈ નહીં.
તમારે બધાને ખાવી હાલો, ગરમા ગરમ છે ને મજા આવે અને ભૂખ. હેલો મિત્રો, જો નાસ્તા પાણી કરી લીધા, પેટ પૂજા, અને હવે આવી છે દર્શન કરવા, કેમ કે પાણી બહુ જ હતું. જો બધા ધીમા ધીમા હાલ્યા જાય છે. સદાબેન
હા, ચાલો બધા.
જો અહીંયા તો દાંડિયા રાસ હોતન લે છે બેનું. જો સરસ મજાનું મજા આવી જાય એવું છે. જો અહીંયા પહોંચી ગયા. હજી તો અમારે અહીંયા જો પાણી છે, આ પાણી થઈને જવાનું હજી તો એટલું આઘું છે. કાને વિપા?
હા, એટલું હજી આગું આવવાનું.
પાણી અહીં સુધી જ પહોંચ્યું છે, આટલું બાકી છે હજી.
પાણી થઈ જાય અહીંયા.
કાને હવે પાણી થઈને જશું ને.
પાણી છે, પાણી હોરું.
તો તું કેમ થશે? પાણીમાં થઈને જવાનું છે દર્શન કર.
ચાલો.
જો હાલો બધાય, ને પબ્લિક પણ જોવો ઘણી. હવે અહીંયા આટલું આટલું પાણી છે. આમ દેખાડો, આમે પબ્લિક કેટલી પબ્લિક દેખાડો, પબ્લિક. હર હર મહાદેવ લખજો કમેન્ટમાં. હર હર મહાદેવ મહાદેવ. ફાઇનલી આપણે પહોંચી ગયા દર્શન કરવા. જો અને પબ્લિક અંદર.
હરખે આંખ ખોલ.
તો જો સરસ મજાના દર્શન કરી લીધા છે ને હવે બધા નીકળવી છે પાછા બહાર. આપણે દર્શન કરી બહાર નીકળી ગયા છીએ અને હવે લગભગ કિનપા ગાડી જાય કઈ ખબર નથી, પણ થાકી ગયા છે ફૂલ અને તરસ બહુ લાગે છે. તડકો નથી એટલો બધો, પણ તરસ બહુ લાગે. આમ જો આ બધા બધા દરિયામાં જઈને આયા ઠેઠ દર્શન કરીને. સદુબેન ક્યાં આવ્યા?
અમે આવ્યા છે સ્ટીમર જોવા.
તમે બધા જોઈ લો જો, અને કેવડા મોટા સ્ટીમર છે એ તો જોવો તમે. હમ લાઈન ટુ લાઈન મિત્રો, જો અહીંયા કરે સ્ટીમર એટલે લાઈન ટુ લાઈન કેટલા સ્ટીમર છે એમ બધા સાઈડ છે. સ્ટીમર જોવા આવ્યા છે. નકળંગ કાને કોઈ દી જોયા જ નતા ને, એટલે કાને
હા, મેં તો જોયા હતા, તમે નતા જોયા.
તે ક્યારે જોયા?
મેં દરિયામાં જોયા.
ફોનમાં ને સપનામાં બેઠા છું ઉડકા બુડકા ના. જો સ્ટીમરમાં બેસવા આયા એમ ફોટોશૂટ કરવા મળ્યા. કાન રીપા કોકને એમ લાગે. હા જો જો આમ જો બેન બેસી લીધું બોટમાં?
હા, બેસી લીધું અને બહુ મજા પણ આવી.
તમે પણ બધા આવજો કા.
હા, ક્યારેક આવજો બોટમાં.
આ ઘોઘા બંદર ગામ કહેવાય છે, ત્યાં આવ્યા છીએ અમે બોટનું. સરસ મજાને અમે બધી સ્ટીમર જોયા અને મજા આવી અમને. બેસવા તો ના મળે પણ જોવા તો આવી કા નહીં?
રિપેરિંગ કામ ચાલુ હતું પછી નો બેઠા.
<laughs> આ બધી રિપેરિંગમાં આવેલી છે જો.